ગળપાદર જેલમાં રાત્રિ દરમિયાન ચેકિંગ હાથ ધરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ. પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા ગળપાદર જિલ્લા જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં અલગ પોલીસ ટીમ દ્વારા બેરેકમાં કેદીઓની ઝડતી કરવામાં આવતા કેફી પદાર્થ પીધેલી હાલતમાં છ કેદીઓ મળી આવ્યા હતા. મોબાઈલના ઉપરના ભાગેથી રોકડા રૂપિયા 50,000 મળી આવ્યા હતા. કચ્છના ગળપાદર જિલ્લા જેલ ખાતે રાત્રિ દરમિયાન સરપ્રાઇઝ ઝડતી સાથે ચેકિંગ અને તપાસ હાથ ધરી ગેરકાયદેસર મોબાઈલ, રોકડ રકમ તેમજ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી કેદીઓ વિરુદ્ધ કાયદેસરની પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ police Gandhidham LCB, SOG Gandhidham A division, Gandhidham B division, Adipur police સ્ટેશનના અમલદારો અને કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી ગળપાદર જિલ્લા જેલમાં રાત્રે દરમિયાન અલગ અલગ બેરકોમાં સરપ્રાઇઝ ઝડતી ચેકિંગ સાથે તપાસ હાથ ધરી હતી, જ્યાં એક બેરેકમાંથી કેદીઓ પીધેલી હાલતમાં ઝડપાયા હતા તેમજ મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા મળી આવ્યા હતા. ઉપરાંત આરોપીઓ પાસેથી 50,000 રૂપિયાની રોકડ રકમ પણ મળી આવતા તમામ મુદ્દામાલ કબજે લઈ કેદીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ઝડપાયેલ કેદીઓમાં મનોજ ઉર્ફે પકાડો કાનજી માતંગ, રોહિત ગોવિંદભાઈ ગરવા, શિવભદ્રસિંહ સુખદેવસિંહ જાડેજા, ગોવિંદ હરજીભાઈ મહેશ્વરી, યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, રોહિત સંઘ ઉર્ફે સોનુ રામપ્રસાદ સંઘ ઠાકુર નામના કેદીઓ પકડાયા હતા. ત્યાં છ કેદીઓ વિરુદ્ધ કેફી પીણું પીવા અંગે કલમ 66(1)(b) મુજબ અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. તેમજ પ્રોહિબિશન કબજામાં રાખવામાં કલમ 65A મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, સુરજીત દેવસિંહ પરદેશી, રજાક ઉર્ફે સોપારી દાઉદભાઈ ચાવડા, હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા ઝાલા પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યા હતા. ત્યારે આ ચારેય કેદીઓ વિરુદ્ધ પ્રિઝનર એક્ટ કલમ 42, 43, 45 મુજબ અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ.